વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગોધરાકાંડની 16મી વર્ષી નિમિત્તે હુતાત્માઓને શ્રદ્ધાંજલિ પાઠવાઈ હતી. ગોધરા ખાતે 2008માં અયોધ્યાથી પરત સાબરમતી એક્સપ્રેસના S6 ડબ્બામાં રામભક્તો આવી રહ્યા હતા, ત્યારે જીવતા સળગાવી દેવામાં આવ્યા હતા. જેની 16મી વર્ષી નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ઘોઘા ગેટ ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હુતાત્માઓને હનુમાન ચાલીસાનું પઠન કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા મંત્રી અરવિંદભાઈ રાઠોડ, બજરંગ દળના પ્રમુખ અશોકભાઈ ગોહિલ સહિતના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
2002 27મી ફેબ્રુઆરી ગોધરા રેલવે સ્ટેશન ઉપર રામ જન્મભૂમિના રામ મહાયજ્ઞમાં આહુતિ આપીને પોતાના માતૃ વતન આવતા એ કાર સેવકો ઉપર મુસ્લિમ આતંકવાદીઓ દ્વારા ગોધરા રેલવે સ્ટેશન ઉપર એમને જીવતા સળગાવવામાં આવ્યા અને એ હુતાત્માઓની યાદમાં આજે સારા ભારતની અંદર એમને શ્રદ્ધાંજલિના કાર્યક્રમો જ્યારે બની રહ્યા હોય ત્યારે શ્રદ્ધાંજલિ અમે ત્યારે આપી ગણશું ત્યારે એ જ અયોધ્યાના રામ જન્મસ્થાન ઉપર ભવ્ય રામ મંદિરનું નિર્માણ થાય આવા સંકલ્પ સાથે આજે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ આજે આ શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં ઉપસ્થિત થયા છે. બીજી જે ઘટના છે ભાવનગરની, કે જે આતંકવાદીઓ આજે ગોધરાની વર્ષી હોય અને એ જ દિવસે ચોટીલામાં ચામુંડા માતાના મંદિર ઉપર એ બ્લાસ્ટ કરી અને આ જેને ઉજવણી કરવા માંગતા હોય આવા એટીએસ દ્વારા જે બે આતંકવાદીઓ અમે એમાંનો એક ભાવનગરનો એને જે પકડ્યા છે એ ખરેખર સરાહનીય છે અને એ સરાહનાને વિશ્વ હિન્દુ પરિષદ એ સહજ નતમસ્તકે એમને અભિનંદન આપે છે.